ભાભરના બુરેઠાથી દેવ જતો રસ્તો છેલ્લા 5 દિવસથી બંધ. અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં, ત્યારે રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. 5 વર્ષ જૂના રસ્તામાં પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે વિદ્યાર્થીઓને, સ્થાનિક લોકોને પડી રહી છે મુશ્કેલી. પાણીમાં ટ્રેક્ટર પણ ચાલી શકતું નથી. ટ્રેક્ટરને પણ લોડરથી બહાર કાઢવામાં પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ. રસ્તામાં ઢીચણસમા પાણી ભરાઈ રહેતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક ધારાસભ્ય, સાંસદ અને તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતું હોવાના સ્થાનિક લોકોના આક્ષેપ. નિરાકરણ ન આવતા સ્થાનિક લોકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
રસ્તો જૂનો માર્ગ છે આ બુરેઠા દેવ માટે. તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં અંદર ફેન્સીવાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.